આજે ગુજરાત સર્વે સમાજ પાર્ટી તરફથી, હું ગુજરાત સર્વે સમાજ પાર્ટીનો રાષ્ટ્રીય અધ્યક્ષ છું અને મારી અહીંયા લોકલ ટીમ સાથે એક આવેદનપત્ર આપવામાં આવ્યો છે અમારા તરફથી. આવેદનપત્ર મુખ્યનો કારણ એ છે, મુખ્ય હેતુ અમારો કે ગાંધીધામ તાલુકાની અંદર કોઈ મુસ્લીમ સમાજ પાસે કોઈ કબ્રસ્તાન કાયદેસર નથી, એટલે અમે સરકાર પાસેથી કાયદેસર કબ્રસ્તાનની જમીન પચીસ એકડ આપવામાં આવે એવી અમે મુસલમાન સમાજ માટે માંગ કરી છે. કંડલા પોર્ટની જમીન લાખો એકડ લોકો દબાવી લીધી છે ગેરકાયદેસર રીતે, તો અમે કાયદેસર માંગણી કરી છે કે પચીસ એકડ જમીન મુસ્લીમ સમાજને કબ્રસ્તાન માટે આપવામાં આવે. એની અંદર કબ્રસ્તાન બી થઈ જશે અને એક કોમ્યુનિટી હોલ પણ બની જશે. તો અમે સરકાર પાસે એ રજૂઆત લઈને આવ્યા હતા. મામલેદાર થકી અમે પ્રધાનમંત્રીને આવેદનપત્ર પાઠવ્યો છે અને રામદાસ આઠવલેને, સમાજ કલ્યાણ મંત્રીને પણ એક લેટર મોકલ્યો છે, નીતિન ગડકરી સાહેબને પણ મોકલ્યો છે અને કંડલા પોર્ટના ચેરમેનને પણ લેટર મોકલ્યો છે. તો અમે સરકાર પાસે એ રજૂઆત કરીએ છીએ કે કાયદેસરની અમારી માંગણી છે એને સ્વીકારવામાં આવે એટલી અમે માંગ કરી છે.